સવારના પોરના જ બધાને જય માતાજી, જય દ્વારકા. ક્યાં ભાઈ રોમા બેટા, ક્યાં ભાઈ તમે બધી? જો આ રીતે બધા એમાં સિલાઈ મારી દીધી કમ્પ્લીટ. આમાં રોમા, તારું હજી બકાલાનું પૈતું નથી. બપોરનો જમણવાર છે. હવે રોમાને પૂછી લે હું જમણવાર છે. સુનિલ, રોમાએ કંઈક શરૂઆત કરી. રોમાએ શરૂઆત કરી દીધી ભાઈ. આ બાજુ ભાઈ રામુભાઈની મોજ આલે. સવારના પોરના જ બધાને જય માતાજી, જય દ્વારકાધીશ ને જય મુરલીધર ને જય મા દેવી કનકાય. રોમા કંઈક કામકાજમાં વર્ગી ગઈ. શું કામ કર રોમા?
માંડવી.
પ્રકાશ પણ જોરદાર આવે. જે આ રીતે રોમા તોલાટી બની ગઈ ફાઇનલ. જો આ 41 ને 250નો વજન કરીએ અમે, જે આપણે આ કાલ ગુણ તોરી હતી એ અત્યારે આપણે જે ભરી હતી ને એનો વજન કાંટો હાલે. આ એટલી ખૂણામાં છે એ બધી તોરાઈ ગઈ. હજી રોમા તોરવાનું કામકાજ કરે ને આપણે અહીંથી ગુણું હજી બાકી છે એ કાંટામાંથી મૂકતા જાય. ને આ રીતે રોમા જો સાઈડમાં ને સાઈડમાં થપ્પો મારી જાય. ત્યાં બહાર છે એટલે પ્રકાશ વધારે આવતો હોય છે. અને આ અમારો કાંટો છે, ઇલેક્ટ્રિક છે ખાઈ, એની માથે વજન કાંટાનું કામકાજ હાલે. તો હાલો બધા મિત્રો, મગફળી તોરવાનું કામકાજ કરવા. તોલાટી બની ગઈ કારોમાં?
હા.
તોલાટી બની ગઈ ને? તોલાટી બની ગઈ રોમાં. જો આ રીતે ગુણ તોરવાનું કામકાજ કરે. આપણે હવે બીજું શું કરીશું એ બતાવશું. ક્યાં ભાઈ રોમા બેટા, ક્યાં ભાઈ તમે બધી બુટ બુટ પહેર્યા ને?
માંડવી તો રહી ગઈ હવે.
માંડવી તો રહી ગઈ?
હાવ.
તો હવે ક્યાં જાવ?
કંઈક રીંગણા ને હોય તો તોડ લો, તાર લો.
તારે કાંઈ મેં કોઈ દી બકાલાનો ન વાય હું ભાઈ.
ચાલો વીણ લો.
વિલે વિલે બકાલો.
આ તો પાંદડી ને.
પાંદડી દેખાય?
દેખાય તો ખરી, પણ હજી ભરાણી નથી.
હમ હમ.
ગુવાર ને.
ગુવાર ને પાંદડી ને એવું બધી દેખાય, પણ હવે ભરાણો નથી જ જોઈએ એવું. અને આપણે ફાઇનલી જો આ મગફળી છે એ તોરી નાખી આખી. ચાર ખાંડી જેવું થયું. જો આખું શેઠ સુધી મગફળી જ દેખાય. તો આવું કામકાજ હતું મગફળી તોરવાનું. રોમા વર્ગી બકાલું.
વાવણીઓ બાંધે.
હે?
ઉથમો વાવણીઓ બાંધે.
ઉથમો વાણિયું બાંધ્યું? સારું સારું, લે બાંધી લીધું, બાંધી તો લીધું ને. તો હાલો આપણે આ હીવી નાખીએ, પછી તમને બતાડી કે મારે આખી મગફળીની ગુણું હીવાઈ ગઈ. જો આ રીતે બધા એમાં સિલાઈ મારી દીધી કમ્પ્લીટ. આમાં મોઢા બાંધી દીધા. સિલાઈ મારીએ તો બાસકા બગડી ગયા પ્રવીણભાઈ? જો આ બાજુ બાસકા સિરાઈ જાય ને પ્રવીણભાઈ આપણે મદદ કરવા આવ્યા હતા. સાલી સાલી ગુણ એટલે ચાર ખાંડીનો લાટો બનાવી નાખ્યો ને ભાઈ? ચાર ખાંડીનો કમ્પ્લીટ લાટો બનાવી નાખ્યો. અને આ કમ્પ્લીટ ઓલી બે ગુણું જોરી માથે એક બાસકી પડી, એના સિવાય બધી ગુણોમાં 41 કિલો અને આજુબાજુ ભરતી છે. એનું કારણ છે કે 40 કિલો, 41 કિલો ને 200 ગ્રામ.
એટલે કમ્પ્લીટ 40 કિલોની આજુબાજુ નીકળી એક કાદું બરદાન ત્યાં, એટલે ચાર ખાંડીનો કમ્પ્લીટ માપ થઈ ગયો. તો આ આપણું કામકાજ આજનું જે મગફળી તોરવાનું હતું એ અને ગુણમાં સિલાઈ મારવાની હતી પૂરું થયું. પ્રવીણભાઈ ઘડીક આવી ગયા તે આપણે બહુ મસ્ત મદદ થઈ ગઈ. જો આ નીચે હજી મગફળી પડી છે આ ગોરા, જો આ રીતે એ આ ગુણ ઉપડી જાય, પછી વીણાઈ જાય અને એ વહી જાય ઘાણીમાં. રોમા, તારું હજી બકાલાનું પૈતું નથી? હજી કેટલુંક બાકી છે?
મેથી વીણ.
મેથી વીણે. ને આ બાજુ આમાં તો એક જ મૂરો નીકળ્યો કે હું આ એક મૂરો હતો એ ઉપર લીધો એ રમાય. ને આ બાજુ છે લીલું લસણ ના થોડીક વાલોર નીકળે. વાલોરની શરૂઆત થાય પણ ઠંડી પડે તો બહુ થાય નહીં. ને આ બાજુ આપણી તુવેર, આમાં જીતી જીતી બધી વસ્તુ છે ભાઈ, નોખ નોખી પગડા બરડા ને હવે હારા જામી ગયા, કંઈ વાંધો નથી નહીં, પગડાય હારા થઈ ગયા હવે. જો ભાજી ઉપાડવાની શરૂઆત કરી દો. હવે આ ખૂટશે નહીં, નહીં હાલશે ક્યાં સુધી.
હવે થોડીક ખોટા.
મસ્ત ભાજી છે હો. એ લીલી હેવાર નહીં, ભાજી પાછી ગમે એમાં નાખીએ ને તો હાલે શાકમાં કા. આમાં તો ગવારમાં તો ફૂલ આવ્યા લાગે,
ગુવારમાં ફૂલ આવી ગયું.
ફૂલ આવ્યા પણ હવે તો પાણી વગરનું બધી નકામું ખા. જો આવું કામકાજ છે પરડા બંધાવાનું. જો આ રીતે પરડા બંધાઈ ગયા. બપોરનો જમણવાર છે. હવે રોમાને પૂછી લે શું જમણવાર છે. સુનિલભાઈ તો લાય પાપડ ખાય. સુનિલભાઈ પાપડ ભાવે?
હાલો પાપડ ખાવ બધા.
પાપડ ખાવા હે? શું શું છે જમણવારમાં?
એક પાપડ મોકલો.
જમણવારમાં મરચા તૈરા, કાસરી તૈરી, પાપડ તૈરા, રાયતી છે, પૂરા નાથણું, રોટલા ને
ગરમે ગરમ મરચા, કાચરી, પાપડ એ દે રહ્યા રાઈતે. ઓહો, આ ઓલો બુરો લઈ આવ્યો, તાજે તાજું બનાવી નાખ વાતનું.
હા, અને શાક છે.
શાક બહુ મસ્ત છે, કંઈ ઘટે નહીં એવું. તો આ બધી બપોરની સામગ્રી છે ટૂંકમાં એમને આપણે જમણવારની. તો ચાલો બધા મિત્રો બપોરનો જમણવાર. રોમાં પીરવવાનું નાખે. રામુ સાહેબ આ બાજુ જોર કંઈક કરે.
વાલ ને ઓલી ધાવે કે હું
રોમાએ કંઈક શરૂઆત કરી. શું બનાવ રોમા?
ઢોકળા બનાવ્યા છે, મુઠિયા.
મુઠિયા ઢોકળા. પણ આ લાઇટ નથી એટલે ટૂંકમાં આનો વીડિયો ન બનાવી ગયા ને. ઢોકળા અટાણે શું કામકાજ કરે? કાપવાનું કરે કોણ ઢોકળા?
અટાણે આને કટકા કરીને આગળ વઘારવાના છે.
કટકા કરીને વઘાર નાખવા.
હા,
સારું સારું, બનાવી બનાવી તો ખાઈએ આપણે. ને આ બાજુ લસુબેન ગોટો વરીને બેઠા,
ઢોકળા મસ્ત બનશે.
ને આ બાજુ રોમા. ઢોકળા મસ્ત બનશે એમ કે.
રોમાએ શરૂઆત કરી દીધી ભાઈ, જે આપણા મુઠિયા ઢોકરા કહેવાય ને, એનો વઘારામાં કંઈક નાખ્યો તો લાગે તે.
હા. એમાં ચટણી થોડીક નાખી.
ધાણા જીરું લાગે હોરમ આવે.
ધાણા જીરું નાખ્યું. અને હવે છે ને હવે વઘાર કરવાનો છે.
તો આ શું છે? આ બધી રાઈ લાગે, જીરું.
એ રાઈ છે, જીરું છે, લીમડો છે મીઠો.
વાહ ભાઈ વાહ, રાઈ, જીરું અને લીમડો મીઠો.
આ છે મરચાં.
આ છે મરચાં અને હાથમાં રોમાના આના બધીના કટકા કરી નાખવાના એમ ને?
નાખી દઈએ.
રાઈ ને જીરું નાખ્યું.
મરચાં કટકા.
હવે નાખ્યા મરચાંના કટકા,
લીમડો.
લીમડો નાખ્યો, રાઈ નાખી, જીરું નાખ્યું અને હવે નાખ્યા ઢોકરા.
થોડા થોડા કરીને.
વાહ ભાઈ વાહ, આ રીતે વઘારવાનું કામકાજ ચાલે. વઘારવા પડે ને ઢોકરાને.
હા.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, હોરમ પણ એમ આવ્યો કે ઘટે જ નહીં. મસ્ત હોરમ આવે ભાઈ ઢોકરાનું, ટૂંકમાં હોરમ, જે આપણે મુઠિયા ઢોકરા કહેવાય આપણી ભાષામાં કા?
મુઠિયા ઢોકળા.
મુઠિયા ઢોકરા. તો આને તો હું પાકવા દેવાના ઘડીક વાર કે
ખાલી ઘડીક વાર તેલમાં ફેરવીને.
તેલમાં ફેરવી નાખવાના કા? હોરમ આવે એક નંબર હો, કે ઘટે જ નહીં એમાં.
ધાણા, મેથી, લીલું લસણ, લીલી ડુંગળી, સૂકી ડુંગળી, ચણાનો લોટ, બાજરાનો લોટ, ધાણા જીરું, મીઠું, મરચું પાવડર એ બધી નાખીને મુઠિયા વાળી લીધા હતા.
હં. ચણાનો લોટ ને બાજરાના લોટથી બને ને? હં.
મેથીની ભાજી લીલી.
મસ્ત બની ગયા હો, કે ઘટે જ નહીં. આ બાજુ ભાઈ રામુભાઈની મોજ આલે, આ બાજુ લચ્છુબેનની મોજ આલે ને આ બાજુ રોમાની મોજ આલે.
હાલો, ઢોકળા બની ગયા, ચટણી બની ગઈ.
રામુ, લચ્છુ અને રોમા. શું શું છે આજ જમણવારમાં?
જમવાનું તો બધું સારું છે. રોટલા છે, શાક છે, ઢોકળા છે, ચટણી છે, છાશ છે, દૂધ છે, જેને જે ખાવું હોય.
વાહ ભાઈ. તો હવે વાહ ભાઈ વાહ.
હાલો બધા ઢોકળા ખાવા.
તો ચાલો, આજે સાંજનો જમણવાર ઢોકરાનો છે, તો આ વીડિયો પણ પૂરો કરીએ. બધાને જય માતાજી ભાઈ. ચાલો મળીએ એક નવા વ્લોગમાં. Tata, bye bye.